હવે નવમા વચનામૃતનો ભાવાર્થ. નવમા વચનામૃતમાં શ્રી ઠાકોરજી ત્રણ વિષય ઉપર આપણને સમજાવી રહ્યા છે, જેમાં પહેલો પ્રસંગ છે એ માલાનો, આપણે ત્રિસરી માળાનો શું ભાવ છે અને વ્રજનું કાષ્ઠ કહેતા ધ્રાંઠ એ તુલસીજી કરતાં કેમ અધિક છે એ સમજાવ્યું છે. અને પછીના કાનદાસના જે પ્રશ્ન હતા એનું નિવારણ કર્યું છે કે પ્રેમ લક્ષણા અને વેદાંતનો આશય એમાં શું ભેદ છે. અને ત્રીજો ભક્તિનો દસધા ભક્તિનો પ્રકાર સમજાવી રહ્યા છે. ઉપરોક્ત નવમા વચનામૃતમાં શ્રી ગોપાલલાલજીએ માલાનું સ્વરૂપ તથા વ્રજકાષ્ઠ અને તુલસીની કરતાં વ્રજનું કાષ્ઠ અધિક છે તે બતાવ્યું. પ્રેમલક્ષણા ભક્તિનું સ્વરૂપ વેદાંતની ચર્ચા કરીને સમજાવ્યું. ભગવદીઓના લક્ષણ અને અનન્યતા વિશે, નિષ્કામ કર્મ વિશે, વ્રજના આશ્રય વિશે અને ભક્તિના સર્વાંગ અંગ વિશે સમજાવીને તેના કરતા મુખ્ય નામોનું વર્ણન કર્યું છે. શ્રી ગોપાલલાલજીની પાસે કાનદાસ કાયસ્થ વ્રજકાષ્ઠની માલા લઈને પ્રસાદી કરાવવા માટે આવ્યા, ત્યારે શ્રી ગોકુલનાથજીના બીજા લાલ વિઠ્ઠલરાયજી, જેને રાયજી તરીકે ઓળખવામાં આવે છે, તે પાસે બેઠા હતા. તેમણે કાનદાસના હાથમાં વ્રજકાષ્ઠની માળા જોઈને પ્રશ્ન કર્યો કે વૈષ્ણવે માલા તો તુલસીની પહેરવી જોઈએ. તે સાંભળીને શ્રી ગોપાલલાલજી બોલ્યા કે રાયજી, એવો કયો સિદ્ધાંત છે કે વ્રજકાષ્ઠથી તુલસી અધિક છે? તમારે એવું કહેવું જોઈએ નહીં. જે તુલસી તો ભગવત ચરણ પ્રિય છે અને તેનો અંગીકાર રાજલીલા કહેતા મર્યાદામાં અને બાલલીલામાં છે, અને તે પણ શેનાથી? તેનું પૂર્વ વૃત્તાંત તો જુઓ. તે તો જાલંધર નામના અસુરની પત્ની છે. દેવતાઓ સાથે યુદ્ધ થતાં જાલંધરને હરાવવા અને વૃંદાના પતિવ્રતનું ખંડન કરવા ભગવાન વિષ્ણુએ જાલંધરનું સ્વરૂપ ધારણ કરીને વૃંદાનું પતિવ્રતપણાનું ખંડન કર્યું અને જાલંધરને માર્યો અને દેવતાઓનું કાર્ય સિદ્ધ થયું. ત્યારે વૃંદાને ભગવાને પોતાનું સ્વરૂપ દેખાડ્યું અને વૃંદાને ખબર પડી કે આ તો ભગવાને જાલંધરનું સ્વરૂપ ધારણ કર્યું હતું. પછી વૃંદા ભગવાનને કહેવા લાગી કે તમે હવે મારો ત્યાગ કરશો કે મારશો? ત્યારે ભગવાને તેને વરદાન આપ્યું કે હું તને ચાહીશ, તો મથુરા મંડલમાં જઈને તપ કર. ત્યારે મથુરા મંડલમાં જઈને વૃંદાએ ઉગ્ર તપ કર્યું. ત્યારે ભગવાને તેનું દ્રઢ વ્રત અને ભક્તિ જોઈને બહુ જ પ્રસન્ન થયા અને વૃંદાને કહ્યું કે તને ત્રણેય લોક વંદન કરશે, માનશે. તારી કાનીથી સર્વ મર્યાદા, યજ્ઞ અને વ્રતના ફલને હું ગ્રહણ કરીશ. ત્યારે વૃંદા બહુ જ પ્રસન્ન થઈ. તેથી તે વનનું નામ વૃંદાવન પડ્યું, કે જ્યાં વૃંદાએ તપ કર્યું હતું એ વનનું નામ વૃંદાવન પડ્યું. પણ મુખ્ય તો વ્રજનો આશ્રય કર્યો, તેથી સર્વફલ પ્રાપ્ત થયું. તે તો પ્રથમ કલ્પની વાત છે. એમ કહીને શ્રી ગોપાલલાલજીએ કહ્યું કે એમાં શું સિદ્ધાંત બતાવ્યો? જો ભગવદ આશ્રયથી મહાન પદની પ્રાપ્તિ થઈ.
જીવને જે ત્રણ પ્રકારના ત્રિવિધ તાપ અને જન્મ મૃત્યુ રૂપી જે વ્યાધિ સંસારનું આવાગમન છે તે તો એક દ્રઢ વ્રત અનન્ય ભગવત ભક્તિથી નાશ પામે છે. હવે અગસ્ત્યની ઉત્પત્તિ જે રાફડામાંથી થઈ છે કેવા પ્રકારની અને તેણે જે સામર્થ્ય પ્રાપ્ત કર્યું કે જે એક અંજલિ માત્રમાં સમુદ્રનું પાન કરી ગયા, તે તો એક દ્રઢ વ્રત અને અનન્ય આશ્રયથી તે ફળ પ્રાપ્ત કર્યું છે. માટે આપણા સ્વમાર્ગ એટલે પુષ્ટિ માર્ગમાં એક દ્રઢતાથી પુરુષોત્તમની પ્રાપ્તિ થાય છે. માટે રાયજી, વ્રજનું કાષ્ઠ તુલસી કરતાં અધિક છે, શ્રેષ્ઠ છે. વ્રજમાં તો વૃક્ષે વૃક્ષે વેણુધારી અને પત્ર પત્રમાં ચતુર્ભુજ સ્વરૂપે શ્રી ઠાકોરજી બિરાજી રહ્યા છે. વ્રજને તો ગોલોકની ઉપમા આપી છે, જે વ્રજરજની ઈચ્છા શ્રુતિ વેદ પણ કરે છે. અને બ્રહ્માદિ દેવતાઓ તો એવી ઈચ્છા પણ કરી રહ્યા છે કે અમો વ્રજમાં વહેલા પાંદડા થયા હોત તો સારું હતું, જ્યાં શ્રી ઠાકોરજી સગુણ દેહ ધારણ કરીને અનેક પ્રકારની લીલા કરી રહ્યા છે, તેથી તેના ચરણની રજનો સ્પર્શ અમોને થાત. તેવું સાંભળીને રાયજી બહુ જ પ્રસન્ન થયા અને કાનદાસના મનનો સર્વ સંદેહ દૂર થયો અને મનમાં એમ સમજાયું કે વ્રજના આશ્રયથી પ્રેમલક્ષણા ભક્તિ પ્રાપ્ત થાય છે. અહીંયા પહેલો પ્રસંગ પૂરો થયો કે જેમાં શ્રી ઠાકોરજી વ્રજકાષ્ઠ કહેતા ધ્રાંઠનું સ્વરૂપ તુલસીથી કેમ અધિક છે અને આપણે આપણી ન્યારી સૃષ્ટિમાં કેમ ધ્રાંઠની માળા ધારણ કરીએ છીએ, જેનો પુષ્ટિ સંહિતામાં પણ પ્રસંગ છે. ધ્રાંઠના પ્રાગટ્યનું પ્રકાર જે શ્રી યમુનાજી, શ્રી સ્વામીજી તથા શ્રી ઠાકોરજીના ચરણનો સ્પર્શ થવાથી જે ભૂતળ પર પડ્યું અને એમાંથી ધ્રાંઠનું પ્રાગટ્ય થયું, એ આખો પ્રસંગ પુષ્ટિ સંહિતામાં છે. એ આપણે અત્યારે નહીં લઈએ, કેમ કે આ પ્રસંગ ખૂબ જ હજી થોડોક વધારે છે. નવમું વચનામૃત. હવે બીજો પ્રસંગ, ફરી કાનદાસે વિનંતી કરીને પ્રશ્ન કર્યો જે મહારાજ, પ્રેમલક્ષણા ભક્તિમાં અને વેદાંતના સિદ્ધાંતમાં શું ભેદ છે? ત્યારે શ્રી ગોપાલલાલજી હસીને કહેવા લાગ્યા કે વેદાંતનો સિદ્ધાંત સમજવો કઠણ છે અને પ્રેમલક્ષણા ભક્તિનો સિદ્ધાંત સમજવો વધારે કઠણ છે. તેની ઉપર વ્યાસસૂત્રનું પ્રમાણ આપીને ભક્તિના અંગનું વર્ણન કર્યું. શ્રવણ, કીર્તન, ધ્યાન, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્યભાવ, સખા, આત્મનિવેદન એમ નવ અંગનું વર્ણન કર્યું અને તેના એક એકના નવ નવ વિભાગ બીજા શાસ્ત્રોના મતમાં લખ્યા છે. તે કુલ 81 વિભાગ લખ્યા છે. હવે આ નવે નવ જે ભક્તિના પ્રકાર છે એ એક એકના નવ, એવા નવે નવના નવ નવ કરીને 81 ટોટલ વિભાગ લખ્યા છે. અને કોઈ ભક્તિથી શુભ કર્મ કરીને મનમાં સંકલ્પ કરે કે હું મોક્ષને માટે જ આ કર્મ કરું છું, તેવો નિષ્કામ ભાવ રાખે, પણ ભૂલથી પણ જો એ સકામ ભાવનાથી કર્મ કરે તો નરકનો અધિકારી થાય. જો મર્યાદા માર્ગમાં મોક્ષને મુક્તિને વધારે પ્રાધાન્ય છે, પણ આપણા પુષ્ટિ માર્ગમાં દયારામભાઈ પણ એક સુંદર કીર્તનમાં કહે છે કે રીજે રાબડી થકી ગરીબ લોક રે, ભોગીને નવ ભાવે રે, અમે રાજના ખાસા ખવાસ, મુક્તિમન નાવે રે. કે જે ગરીબ લોકો હોય કે જેણે ક્યારેય બીજું કંઈ વ્યંજન કે બીજું કંઈ મિષ્ટાન જોયું નથી, એને ખાલી રાબ આપી દઈએ ને તો પણ એનાથી રીઝી જાય. પણ હવે જે નિત્ય નિત્ય નૂતન નૂતન ભોગનું ગ્રહણ કરે છે, જે 56 ભોગ આરોગ્ય છે, એને રાબ કેવી રીતે ભાવે? એમ અમે તો રાજના ખાસા ખવાસ છીએ, અમે તો આ ઠાકોરજીના સેવક છીએ, અમારા મનમાં મુક્તિ ન આવે. પણ મર્યાદા માર્ગીઓને, જ્ઞાન માર્ગીઓને, કર્મ માર્ગીઓને મુક્તિની વધારે કામના હોય છે અને એના માટે એ લોકો આ કર્મ કરતા હોય છે. પણ ભૂલથી તે જો એ સકામ ભાવનાથી આ કર્મ કરે તો એ નરકના અધિકારી થાય છે. તેની ઉપર ગીતાનો શ્લોક કહીને સંભળાવ્યો કે જ્યાં સુધી પુણ્ય છે ત્યાં સુધી સ્વર્ગલોકની પ્રાપ્તિ, પછી પુણ્ય ભોગવાઈ ગયા પછી તો મૃત્યુલોકમાં આવવું પડે છે. પણ કેવલ ભગવદ પ્રાપ્તિ કરાવવાવાળી તો પ્રેમ લક્ષણા 82મી ભક્તિ છે. હવે આપણે આ લોકાચારમાં ઘણીવાર સાંભળ્યું હોય કે પુણ્ય કરો તો સ્વર્ગ મળે, પુણ્ય કરો તો સ્વર્ગ મળે. પણ અહીંયા પણ ઠાકોરજી આજ્ઞા કરે છે કે જ્યાં સુધી તમારું પુણ્ય ભેગું છે ત્યાં સુધી તમને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય. જેવું તમારું પુણ્ય પૂરું થયું એવું ફરીથી તમારે ફરીથી ભૂતલમાં આવવું જ પડે, આ મૃત્યુલોકમાં આવવું જ પડે અને ફરીથી તમારે કર્મના જે જંજાળ છે એમાં પડવું પડે. પણ કેવલ ભગવત પ્રાપ્તિ કરાવવાવાળી તો પ્રેમ લક્ષણા 82મી ભક્તિ છે. તે ભક્તિથી જ અક્ષરાતીત પુરુષોત્તમની પ્રાપ્તિ થાય એમ શ્રીમુખથી ભાર દઈને શ્રી ગોપાલલાલજીએ કહ્યું. તે પ્રેમ લક્ષણા ભક્તિનું લક્ષણ કેવું છે તેમ કાનદાસે પ્રશ્ન કર્યો. ત્યારે શ્રી ગોપાલલાલજી હાસ્ય કરીને કહ્યું જે દૈવી જીવ પૂર્વેના છે અને તે તો શ્રી પુરુષોત્તમના શ્રીઅંગમાંથી પ્રથમ કટાક્ષથી પ્રગટ થયા છે અને તે ભક્તિમાં લીન થયા છે અને માયાના બીજા કટાક્ષથી અનંત જીવોની ઉત્પત્તિ થઈ છે. તે જીવ તો આસુરી કર્મ કરવાવાળા અન્ય ઉપાસી, જેને શુદ્ધ ભજન કે શુદ્ધ કર્મની કંઈ ખબર જ નથી. હવે પ્રથમ દૈવી જીવના લક્ષણ ગ્રંથનું પ્રમાણ આપીને કહે છે કે દૈવી જીવ જે છે તે શ્રી ઠાકોરજીનો આશ્રય છોડતો નથી અને બીજાનો આશ્રય ક્યારેય પણ કરતો નથી. પોતાની સર્વ વસ્તુ શ્રી ઠાકોરજીને અર્પણ કરેલી હોય છે. તેમજ પોતાના અંતઃકરણમાંથી સંસારના વિષયોનો ત્યાગ કરીને સંસારમાં રહે છે. જો આપણે જેમ પહેલાં પણ વચનામૃતમાં વાત થઈ હતી કે વૈષ્ણવે કેવી રીતે રહેવાનું, સંસારમાં રહેવાનું પણ કમલવત રહેવાનું, કે સંસારનું જે કમળ કેમ કીચડમાં ખેલેલું હોય તેમ છતાં એના ઉપર કીચડનો ડાઘ નથી લાગતો, એવી રીતે સંસારના વિષયોનો ત્યાગ કરીને સંસારમાં રહે છે. કે કપટ ભાવ સંસારથી રાખવાનો અને સ્નેહ શ્રી ઠાકોરજી સાથે રાખવાનો. ભગવદીઓમાં કોઈ દોષ હોતા નથી, તે તો નિર્દોષ હોય છે.
કોઈને હાનિ કરવી, ખોટું બોલવું, દંભ રાખવો, ઈર્ષા કરવી, હિંસા, માન, દેહાભિમાન વગેરે દોષો ભગવદીઓમાં હોતા નથી. એવા લક્ષણથી જે વર્તે છે તે દૈવી જીવ છે તેમ જાણવું. જેના અંગો અંગમાં પ્રેમ જ ભરેલો હોય છે, હુંપણાનો ત્યાગ કરેલો હોય છે, તેના હૃદયમાં વિકારો, રજોગુણ, તમોગુણ, કામ, ક્રોધ, લોભ, છલ, દ્રોહ એવા અનેક દોષો જે છે તે તેને કદી ઉપજતા નથી. વિશેષમાં આપણે ભગવદીઓના પ્રકાર, ભગવદીઓનું જે ગુણ છે એનું આપણે હાકલના ભાવાર્થમાં ખૂબ સુંદર રીતે રસપાન કર્યું. જેના અંગ અંગમાં ભગવદ આવેશ હોય છે, જેને જીવ, ઈશ્વર, માયા ઇત્યાદિકનું સાચું જ્ઞાન હોય છે, જે ત્રણ ગુણ રજો, તમો અને સત્વ તેનાથી બનેલા પંચભૂત સ્થૂળ શરીર, એકાદશ ઇન્દ્રિયો, માયા, મહત્વ, જીવ, પરમાત્મા એ બધાનું જ્ઞાન હોય છે. તેમ વાસનિક દેહ, સૂક્ષ્મ અંતઃકરણ, ચતુષ્ટય જીવાત્મા નિર્લેપ છે, સાક્ષી છે. જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્યા, સ્થૂલ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ એ બધાનો સાક્ષી છે. છ ઉર્મિઓ અને પંચકોશ વગેરેની વેદાંતના આધારે ચર્ચા કરી તેનો આશય સમજાવ્યો કે જે સર્વોપરી શ્રી પુરુષોત્તમને ઓળખવા એવો સિદ્ધાંત છે. પુષ્ટિમાર્ગમાં પ્રેમલક્ષણા 82મી પરાભક્તિ છે તેને જાણવી. જે પરમહંસ દશાને પ્રાપ્ત થયેલા ત્રાદશી ભગવદીઓ દાસભાવથી પોતાના સ્વપ્રભુજીની સેવા સ્મરણ કરે છે, જે પોતાના શ્રીમુખથી બીજો ઉચ્ચાર પોતાના પ્રભુ સિવાય કરતા નથી, જેને હર્ષ કે શોક બાધા કરતો નથી, કેવળ એક ભગવદ ઈચ્છાને સર્વ કાર્યમાં મુખ્ય માને છે, તેવું પ્રેમલક્ષણા ભક્તિનું સ્વરૂપ ભગવદ કૃપા વિના સમજાય નહીં. એવું સાંભળીને કાનદાસ રોમાંચિત થઈ ગયા. જેમ અહીંયા શ્રી ઠાકોરજીએ પહેલાં આજ્ઞા કરી ને કે વેદાંતનો સિદ્ધાંત સમજવો કઠણ છે, ઘણા વૈષ્ણવને મારી જેમ આ બધું ઉપરથી ગયું હશે, પણ ખરેખર શ્રી ઠાકોરજીએ જેમ આજ્ઞા કરી કે આ બધું સમજવું કઠિન છે અને પ્રેમલક્ષણા ભક્તિનો સિદ્ધાંત સમજવો વધારે કઠણ છે, તો આપણે કરવાનું શું? કેવળ ને કેવળ એક આશ્રયથી શ્રી ઠાકોરજીના શરણ ગ્રહણ કરી અને જે શ્રી ઠાકોરજી આજ્ઞા કરી છે એ પ્રમાણે વર્તવાનું. એવું પ્રેમલક્ષણા ભક્તિનું સ્વરૂપ ભગવત કૃપા વિના સમજાય નહીં. એવું સાંભળીને કાનદાસ રોમાંચિત થઈ ગયા. તે સમયે કાનદાસને પ્રશ્ન પૂછવાનો ઉપજ્યો તે પોતાના મનમાં રાખ્યો અને જ્યારે કથાની સમાપ્તિ થઈ પછી રાયજી સાથે બેઠકમાં બિરાજ્યા ત્યારે ભક્તિના 9 પ્રકારના જે ભેદ અને તે કોણે કોણે કરી તે કહી બતાવ્યું. એમ શાસ્ત્રોક્ત 10 ભક્તિનો પ્રકાર શ્રીમુખે કહ્યો. કોણે કોણે ભક્તિ કરી તે આગળ આપણે જોઈ ગયા કે જે વચનામૃતમાં છે કે પ્રથમ શ્રવણ ભક્તિ રાજા પરીક્ષિતે કરી, કીર્તન ભક્તિ સુખજીએ કરી, સ્મરણ ભક્તિ પ્રહલાદજીએ કરી, ચરણ સેવા ભક્તિ લક્ષ્મીજીએ, અર્ચન ભક્તિ અંગરાજા પૃથુએ કરી, વંદન ભક્તિ અક્રૂરજીએ કરી, દાસભાવ ભક્તિ જે ઉપાસના હતી તે શ્રી હનુમાનજીએ કરી, સખાભાવ ભક્તિ અર્જુને કરી અને સમર્પણ ભક્તિ રાજા બલિએ કરી. ઉપરોક્ત વચનામૃત વાંચતા ઘણું જ સમજાય તેવું છે. તેમાં મુખ્ય તો બ્રજકાષ્ઠની માલાનું વર્ણન તેમજ પ્રેમલક્ષણા ભક્તિ એક આશ્રયથી કરવામાં આવે તો જ પુષ્ટિ પુરુષોત્તમની પ્રાપ્તિ થાય છે. કક્કામાં પણ આવે છે ને કે સસા એક સુણ્યો મેં સાર, એક આસરો ને એક આધાર, તો પહોંચીશ ભવસાગર પાર. સસા એક સુણ્યો મેં સાર, તે ભાવપૂર્વક બતાવવામાં આવ્યું છે. આ વચનામૃત ખૂબ જ મનન કરવા જેવું છે. એથી નવમ વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.